ચાલો આજે આપણે ઘઉંના લોટના ખાખરા બનાવવાના છે. તો એમાં બે બે ચપટી જીરું નાખ્યું છે અને એક આ ચમચી આપણે આ ચમચી ભરીને મેં નિમક નાખી દીધું છે અને દોઢ વાટકો લોટ છે અને બે ચમચી તેલ છે. આમાં તેલ ઓછું જ હશે, કારણ કે ખાખરા છે ને કડક થાય એટલા માટે તેલ ઓછું જ હશે. અને આ સાતમ છે એટલે આપણે ખાખરા બનાવીએ છીએ. ચાલો
Lego. Lego.
સમર્થ માટે, કા સમર્થ તારે ખાખરા ખાવા છે ને દીકુ? હમ પછી આપણે પાણીથી લોટ બાંધી લઈશું. અને લોટ આપણે એવો બાંધવાનો છે કે રોટલીથી જરાક જ કઠણ અને પરોઠાથી ઢીલો, મીડિયમ સાઈઝ. તમે જેમ બને ને એમ પાતળા વણવાના, એટલે એ પ્રમાણે આપણે લોટ બાંધવાનો છે. આપણે લોટ છે ને અડધી કલાક માટે રાખી દીધો હતો રેસ્ટ લેવા માટે. અને હવે આપણે આવા નાના નાના લુવા વાળી લીધા છે. તો ચાલો આપણે ઓટામણ લઈ અને વણવાનો છે. અને આ છે ને ખાખરા પાતળા વણવાના છે, કડક કરવાના છે એટલે આટલા પતલા વાળી નાખ, આટલા પતલા આપણે દેખાય ને આર પાર એવા વણવાના છે. તો પછી મેં બધાય વણી લીધા છે થોડાક. તો આવી રીતે પછી આપણે એને સૂકવી દઈશું કપડા ઉપર. જુઓ ગાઈસ, આપણે આ બધા ખાખરા વણીને રેડી રાખ્યા હતા, તો દસ પંદર મિનિટ માટે સુકાવા દીધા હતા. હવે આપણે એને તળી લઈશું. તો બબે ખાખરા આપણે તળશું, બબે કરતા એક એક જ તળશું હવે. અને કડક જ કરવાના છે એટલે આપણે બદામી કલરના થઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈશું. તેલ એકદમ નિતારી લઈશું. ચલો ગાઈઝ, આપણા ઘઉંના ખાખરા રેડી છે. તો તમે જોઈ શકો છો, એકદમ કડક અને ક્રિસ્પી થયા છે. જો આ અત્યારે આ વાનગી, આ ફરસાણ અત્યારે આપણે અમુક લોકો બનાવે છે, બાકી આપણા મમ્મી ને દાદી ને એ લોકો બહુ બનાવતા અને ગામડામાં તો બહુ જ બનતું. એટલે આ જૂનામાં જૂનું આપણું ફરસાણ છે. ત્યારે કંઈ ચણાના લોટની ને એવી કોઈ સગવડતા ન હોય તો ઘઉં હોય તો એમાંથી ઘઉંના લોટમાંથી બનાવી શકાય. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ બટન પ્રેસ કરજો અને કમેન્ટમાંથી જ કમેન્ટમાં જરૂર બતાવજો કે આજના ખાખરાનો વિડીયો તમને કેવો આવ્યો, કેવો લાગ્યો.